ભાયલી રેપ કેસ મામલે ત્રણેય નરાધમોની પીડિતા સમક્ષ ઓળખ પરેડ કરાવી હતી. VADODARA નજીક ભાયલી ગામની સીમમાં અવાવરૂ જગ્યા ઉપર બોયફ્રેન્ડ સાથે બેસેલી ધોરણ 11 સાયન્સની વિદ્યાર્થીની ઉપર ગેંગરેપ કરનારા નરાધમોની ધરપકડ બાદ ગઈકાલે સાંજે શહેર પોલીસે VADODARA જિલ્લા પોલીસના તાલુકા પોલીસને ત્રણેય ગુનેગારો સોંપ્યા હતા. ત્યારબાદ રાત્રે તેઓનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ આજે બપોરે ત્રણેયની પીડિતા સમક્ષ ઓળખ પરેડ કરવા માટે VADODARAમાં જૂની કલેક્ટર કચેરી કોઠી કચેરીમાં લાવેલ મામલતદાર ઓફિસમાં ત્રણેયને લઈ આવતા મોટી સંખ્યામાં ટોળા ઉમટ્યા હતા. આજે બપોરે ત્રણેય નરાધમોની ઓળખ પરેડ કર્યા બાદ તેઓને પરત લઈ જવાયા હતા.
હા, જે તાલુકામાં ગેંગરેપનો બનાવ બન્યો હતો એના આરોપીઓએ અમને સોંપવામાં આવેલ છે અને આરોપીઓની તપાસ દરમિયાન આજરોજ ઓળખ પરેડ માટે એમના મામલતદાર કચેરી સમક્ષ રજૂ કરવામાં આવ્યો. અહીં અત્યારે જે રાવપુરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર લાગે છે એટલે રાવપુરાના ડિવિઝનના ડીવાયએસપી તથા એમના અધિકારીઓ તથા કોન્સ્ટેબલોનો બંદોબસ્ત છે, તેમજ અહીંયા એલસીબી અને એસઓજી જે લોકલ બ્રાન્ચો છે તાલુકા, એ લોકોનો પણ બંદોબસ્ત ગોઠવવામાં
સાહેબ, કુલ કેટલા આરોપીઓ એમને સુપ્રત કરેલા આપણને?
એમના આરોપી તરીકે 3 ને 2 શકદાર થઈને 5 ઇસમો રજૂ કરેલા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.